અંજુ, અરે અંજુ, અરે અંજુ, મારી વાત તો સાંભળ અંજુ.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી. અને તે મને અહીંયા ઊભી શું કામ રાખી છે? મારે તારી સાથે કઈ વાત જ નથી કરવી.
તું મારી વાત સાંભળીશ પહેલા. અને આટલો બધો ગુસ્સો શા માટે કરે છે?
ઓ વાવ, આટલું બધું મોટું કામ કરીને આ માણસ મને પૂછે છે કે તું આટલો બધો ગુસ્સો શા માટે કરે છે? તે જે મારી સાથે કર્યું છે ને, એવું જો કોઈ બીજાએ કર્યું હોત ને તો હું અત્યારે અહીંયા ઊભી પણ ના હોત.
મેં તારી સાથે કશું ખોટું નથી કર્યું. અને તે દિવસે મેં તને જે વાત કરી હતી ને,
એ દિવસ તો તું યાદ જ નહીં કરતો.
એ વાત તદ્દન ખોટી છે અંજુ.
હા, હવે તો તું બધું ખોટું જ કહીશ. ત્યારે તો તું બહુ એવું કહેતો હતો કે મારે તારી સાથે લગ્ન નથી કરવા, સગાઈ નથી કરવી, મારી લાઈફમાં તો કોઈ બીજું જ છે. તો હવે કોઈ બીજું છે એની સાથે રહે ને, મને શું કામ બોલાવે છે?
જો અંજુ, શાંત મગજ રાખીને તું વિચાર, એ બધી વાત ખોટી હતી. તને મારા પર વિશ્વાસ છે કે નહીં?
બસ રવિ, અત્યાર સુધી તું જુઠ્ઠું બોલ્યો છે એટલું બસ છે, હજુ વધારે ના બોલ.
અંજુ, તે દિવસે હું છે ને એટલો અપસેટ હતો ને કે મને કઈ રસ્તો નહોતો સૂઝતો, એટલે મેં તારી સાથે આવું જૂઠું બોલી દીધું.
અપસેટ હતો, અપસેટ હતો એમાં મારો શું વાંક? હું તો તને પ્રેમ કરતી હતી ને, અને અને મેં તને મારા ઘરે બોલાવ્યો હતો મારા મમ્મી પપ્પાને મળવા, પણ નહીં, તું તો આવ્યો પણ નહીં અને તે તારો ફોન પણ બંધ કરી દીધો.
મારો ફોન બંધ નહોતો કર્યો અંજુ, તું મારા ઉપર વિશ્વાસ રાખ.
તું એક શબ્દ પણ ના બોલતો. તે છે ને તે મારો ટ્રસ્ટ બ્રેક કર્યો છે. મેં મેં આંધળાની જેમ તને પ્રેમ કર્યો અને તે તે ખુલ્લે આમ મને દગો આપ્યો.
મેં તને દગો નથી આપ્યો, હું પણ તને પ્રેમ કરું છું અંજુ. સમજવાની કોશિશ કર, મારા પર ભરોસો રાખ.
વાહ, હવે સડનલી તને મારા ઉપર પ્રેમ ઉભરાય છે. અત્યાર સુધી તું ક્યાં ગયો હતો? હા, એ વાતને કેટલા દિવસો થઈ ગયા અને તને આજે યાદ આવે છે કે તું મને પ્રેમ કરે છે?
હું તને પ્રેમ કરું છું અંજુ, અને તારો જે આ ગુસ્સો છે ને એ તારી સમજવાની જે તાકાત છે ને એને પાછી પાડે છે, તારી સમજદારીને.
બસ બસ, મારે તારું કોઈ ભાષણ નથી સાંભળવું. એક ટાઈમ હતો જ્યારે હું તને પાગલોની જેમ પ્રેમ કરતી હતી, પણ અત્યારે અત્યારે હું તને નફરત કરું છું. તું બીજી વાર તારું મોઢું મને ના બતાવીશ. નીકળ અહીંયાથી.
અંજુ, અંજુ. પપ્પા, આ જિંદગી પણ મારી સાથે કેવી પરીક્ષા કરી રહી છે એ જ નથી સમજાતું. અને પાછી આજે કમનસીબી એવી હતી ને કે રસ્તા પર આજે મને અંજુ મળી હતી.
પછી તેને વાત કરી?
પપ્પા, હવે મેં બોલાવવાની ખૂબ ટ્રાય કરી, પણ એ મારી કાંઈ વાત જ સાંભળવા તૈયાર નહીં હતી. શું કરું, એટલી ગુસ્સામાં હતી ને કે એક પણ શબ્દ એ મારો સાંભળવા તૈયાર નહીં હતી.
આજકાલના છોકરાઓ પૂરી વાત સમજતા નથી કે નથી સાંભળતા.
અને પપ્પા, બીજી વાત એ કે આમાં મારો કોઈ વાંક નથી, છતાં પણ આ રકઝકમાં અંજુ મને જ ગુનેગાર ગણે છે.
એક કામ કરીએ આપણે આપણે ઈ લે, આવો આવો સુધીરભાઈ, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો.
જય શ્રી કૃષ્ણ અંકલ.
હિંમતભાઈ, હું અહીંયા તમને નહીં પણ તમારા દીકરા રવિને મળવા આવ્યો છું.
રવિને મળવા આવ્યો છું. એટલે શાંતિ રાખો, કંઈક વાતચીત કરો. તમે રવિને મળવા આવ્યા એમ સીધા કહી દો. શું થયું ભાઈ?
હું ખાલી એટલું જ કહેવા આવ્યો છું કે જો સંબંધ નિભાવવાની ત્રેવડ ના હોય ને તો આવા સંબંધ રખાય જ નહીં.
તમે આવી રીતના કેમ બોલો છો ભાઈ? આ સીધું ડાયરેક્ટ સંબંધ નિભાવવાની તેવડ ન હોય. તમે જે હોય સીધે સીધું કયો, ગોળ ગોળ વાત ફેરવામાં.
કહેવાનું ખાલી એટલું જ છે હિંમતભાઈ કે કોઈની જિંદગીની સાથે આવી રમત ના રમાય. અરે તમને ખબર છે, મારી હસતી ખેલતી રમતી મારી દીકરી આજે એક જીવતી લાશ બની ગઈ છે. મારી દીકરીમાં કોઈ ચેતના નથી રહી.
અરે સુધીરભાઈ, તમે થોડીક શાંતિ રાખો. એવું કાંઈ તમે જે સમજો છો એવું કાંઈ છે નહીં.
જો હિંમતભાઈ, સીધી ને સટ વાત કે મેં જ તમારા દીકરાને કેવડાવ્યું હતું કે તારા વડીલોને લઈ અને અમારી ઘરે આવજો, જેથી કરીને અમે બંને વડીલો બેસી અને તમારા સગપણની બધી વાતચીત કરી અને નક્કી કરી નાખીએ. બંને છોકરાઓ રાજી હતા એટલે તો અમે હા પાડી, અને એન્ડ સમય ઉપર તમે લોકો આવ્યા નહીં. અમારે શું સમજવાનું? આ તો સારું થયું કે તમે લોકો જ્યારે મારા ઘરે આવવાના હતા ને ત્યારે અમે અમારા ઘરના ફેમિલી મેમ્બરો જ હાજર હતા. મેં કોઈ મારા સગા સંબંધીને ના બોલાવ્યા, નહીંતર એ બધાની વચ્ચે મારી તો આબરૂનો ફજેતો થાત ને. અને રવિ, તને કોઈ બીજી છોકરી સાથે પ્રેમ હતો તો તારે ચોખે ચોખ્ખું કહી દેવાય ને કે અંજુ, હું તારી સાથે સગાઈ કરવા નથી માંગતો. આવા બધા નાટક કરવાની શું જરૂર હતી? તને શું ફાયદો થયો આમાં મારી દીકરીની જિંદગી સાથે રમત રમવાનો?
જુઓ સુધીરભાઈ, તમે મારા દીકરાને વાત કરો છો બરોબર છે, પણ તમને વાતની ખરેખર હકીકત ખ્યાલ નથી. તમે સમજો મારો ભાઈ, આ બધું અમે નથી આવ્યા એનું કંઈક કારણ હશે તો જ અમે નહીં આવ્યા હોય.
કારણ કોઈ નથી હિંમતભાઈ, તમને ચોખ્ખું કહી દઉં, તમારો જ દીકરો મારી દીકરીના મોઢે એવું બોલેલો છે કે હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું, હું એની સાથે સગાઈ કરવા માંગુ છું. પૂછો એમને.
બસ અંકલ, હવે છે ને આ મારા પપ્પાનું અપમાન મારાથી સહન નથી થતું. અને આમાં તમે હકીકત જાણતા નથી. આમાં વાંક છે ને મારો નહીં પણ તમારા દીકરાનો છે.
શું મારા દીકરાનો?
હા, આ સગાઈ ન થવાનું મૂળ કારણ છે ને એ તમારો જ દીકરો છે.
એટલે તું કહેવા શું માંગે છે? મારો દીકરાનો કઈ રીતે વાંક હોય? મારા દીકરાએ આમાં શું કર્યું?
સાંભળો, હું તમને હકીકત કહું છું. જ્યારે અમે તમારા ઘરે હું ને મારા પપ્પા મળવા આવવાના હતા આ સગાઈ બાબતે, ત્યારે એમના આગલા દિવસે મને તમારો દીકરો મળ્યો હતો રસ્તા પર, અને એમણે મારી પાસે એક લાખ રૂપિયાની માંગણી કરી છે. એક લાખ રૂપિયા.
અને એવું કીધું કે આ એક લાખ રૂપિયા તું નહીં આપે ને તો આ વાત આગળ નહીં વધે અને આ સગાઈની વાત પણ નહીં થાય. અને માંગણી કરતા કરતા ઉપરથી પાછો ધમકી પણ આપે છે કે એક લાખ રૂપિયા જો હું તું મને નહીં આપે ને તો હું તને મારીશ અને આ સગાઈ પણ નહીં થવા દઉં.
શું વાત કરે છે તું?
સાંભળી લીધું સુધીરભાઈ, અમે શું કામ તમારી ઘરે નહોતા આવ્યા? હકીકત આ બધી હતી. તમારા દીકરો આકાશ મારા દીકરાને ધમકાવતો હતો કે જો એને પૈસા નહીં આપે ને તો આ પ્રસંગ અટકાવી દેશે, એને મારશે. તો પછી અમારે કયા મોઢે તમારી ઘરે આની સગાઈનું માગું લઈને આવવું?
અરે પણ રવિ, આ મારી દીકરી અંજુ તને રસ્તામાં મળી તો તારે એમને બધી હકીકત તો કહેવી જોઈએ ને. તારે એને એવું ના કહેવાય કે હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું.
અરે અંકલ, એ મારી કોઈ વાત સાંભળવા જ તૈયાર નહીં હતી અને ત્યારે અમે એવું નક્કી કર્યું હતું કે અમારે આ જમેલામાં પડવું જ નથી. એટલે પછી મજબૂરીમાં આવીને મેં એને આ ખોટું ખોટું કહી દીધું કે હું બીજી છોકરી સાથે પ્રેમ કરું છું, પણ એકચ્યુઅલી હું કોઈની સાથે પ્રેમ નહોતો કરતો. હું કન્ફ્યુઝ થઈ ગયો હતો કે હવે મારે તમને શું જવાબ આપો. અને આ તમારો દીકરો છે ને એ ટપોરી છે, ટપોરી. જરા તમે એને સમજાવો અને આખું જાણીને પછી મને ને મારા પપ્પાને કહેજો.
સુધીરભાઈ, તમે એક રિટાયર્ડ શિક્ષક છો, સિદ્ધાંતવાદી માણસ છો, તમે એક સજ્જન માણસ છો. તમને આ બધી વાત જાણીને દુઃખ થાય એના હિસાબે અમે તમને કહેતા નહોતા, એટલે અમે આ સગપણ અટકાવી દીધું હતું. હવે તમે જ વિચાર કરો, અમે કઈ રીતના તમારા મોઢે વાત કરત? પણ આ તો તમે એટલું બધું મારા દીકરાને કહો છો. મેં એને ના જ પાડી હતી, પણ છતાં પણ એ તમને કહી દીધું.
કોઈ વાંધો નહીં હિંમતભાઈ. અને રવિ, તે જે કંઈ પણ આ વાત કરી ને એ વાત હવે હું મારી રીતે જાણીશ. અને જે તમે બાપ દીકરો કહો છો ને, જો એ સત્ય હકીકત હશે ને તો મને મારી ભૂલ કબૂલતા કોઈ શરમ નહીં આવે. હું તમારી માફી માગી લઈશ. અને બીજી એક વાત હિંમતભાઈ, કે જો આ જ હકીકત હોય ને તો મારી દીકરીનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે હું અચકાઈશ નહીં. મારા દીકરાને પણ હું સજા આપીશ, મારા ઘરની બહાર કાઢી મૂકીશ. અને બેટા, તને એક રિક્વેસ્ટ છે કે તું મારા દીકરાના બોલ્યા સામું ન જો, તું મારી દીકરીની સામું જો. અને જો તમને લોકોને કોઈ આપત્તિ ના હોય ને તો તમે લોકો આ સગપણ બાબતે અમારા ઘરે આવો, હું તમને કેવડાવીશ.
હા હા, તમ તારે સુધીરભાઈ તમે ચિંતા ન કરો, બહુ ટેન્શન ના લો. તમ તારે તમે તમારી રીતના પહેલા તપાસ કરી લો, પછી તમ તારે અમને કેવડાવજો.
જરૂર, તો મને રજા આપો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેં તને કીધું તું ને કે એક દિવસે હકીકત જે હશે ને સામે આવી જ જશે. આજે બધી હકીકત સામે આવી ગઈ છે. ક્યાં છે આકાશ? આકાશ ક્યાં છે?
કાશીની રૂમમાં હશે.
આકાશ, બેટા અંજુ.
હા પપ્પા.
બોલો ને પપ્પા, તમે કેમ અમને ભાઈ બહેનને અહીંયા બોલાવ્યા?
ભાઈ, અરે આ નીચને તું ભાઈ ના કહીશ. તને ખબર છે આ તારી સગાઈ રવિ સાથે કેમ થતા અટકી ગઈ? આ કપાતરના કારણે.
પણ ગમે તે ના બોલો, બોલોમાં ધ્યાન રાખો.
ભાઈ, બહુ વધારે સફાઈ ના આપ, મને બધી ખબર પડી ગઈ છે.
શું ખબર પડી ગઈ છે?
બેટા અંજુ, તને ખબર છે આ તારી સગાઈની વાત જ્યારે રવિ સાથે કરીને ત્યારે આ આ તારો કપાતર ભાઈ આ રવિને શું કહે કે તું મને એક લાખ રૂપિયા આપ ને તો જ તારી સગાઈ મારી બહેન સાથે થવા દઈશ, નહીતર નહીં થવા દઉં. અને આ જ કારણે આ જ કારણે રવિએ તારી સાથે સગાઈ કરવાની ના પાડી દીધી.
એક મિનિટ, આ એક લાખ રૂપિયા વાળી વાત તમને કોણે કરી?
રવિએ કીધું મને.
આકાશ, આ પપ્પા બધું શું કહી રહ્યા છે? હું સાંભળું એ બધું સાચું છે?
હવે પપ્પાની ઉંમર પ્રમાણે એને થોડા ખોટા પડાય ક્યારે? હે, બુઝુર્ગ છે, આપણાથી મોટા કહેવાય અને પપ્પા છે. હવે કહેતા છે સાચું જ હશે ને?
અરે પણ તો તારે શું જરૂર હતી રવિની પાસે એક લાખ રૂપિયા માંગવાની?
પણ તો મેં લાખ રૂપિયા માંગ્યા એમાં રવિને તમને કહી દેવાની શું જરૂર હતી? અને આ સગાઈ કેન્સલ કરવાની કે આની સાથે લગ્ન કરવાની ના પાડવાની શું જરૂર હતી? કરી લેવાય ને, પ્રેમ કરતો તો તો.
એ બધું તો એક સાઈડ રહ્યું, પણ ભાઈ તારે એક લાખ રૂપિયાની જરૂર કેમ પડી ગઈ?
પર્સનલ પ્રશ્નો નહીં પૂછવાના, પર્સનલ પ્રશ્નો નહીં પૂછવાના.
હે ત-
લાખની જરૂર હતી, મેં માંગ્યા, એને આપવાની ફરજ હતી, આપવા જોઈએ ને. પ્રેમ કરે છે તો લગ્ન નથી કરવા એને એક લાખ રૂપિયા માટે?
અરે પણ તને શરમ તો થાવી જોઈએ કે નહીં? આ તારી બેનની સગાઈની વાત ત્યાં ચાલતી હતી. આ નવા નવા સગા કહેવાય આપણા, અને એ લોકોને હજી આપણા વિશે અનુભવ નથી, આપણનો એને અનુભવ નથી, અને તારે એની પાસે આવી રીતે એક લાખ રૂપિયા મંગાય?
હે તારે રૂપિયાની જરૂર હતી તો તાર પપ્પાને વાત કરવી હતી ને, ત્યાં રવિ પાસે હું માંગવાની જરૂર હતી?
અચ્છા અચ્છા, થોડા દિવસો પહેલાની વાત યાદ કરો તો પાંચ હજાર માંગ્યા હતા, આપ્યા હતા?
એટલે તારે તારે આવી રીતે રવિ પાસે પૈસા માંગવાના? અરે તું શરમ તો કર, એ તારા વિશે કેવું વિચારતો હશે.
શરમ તમે કરો, આટલા બધા રૂપિયા લઈને તમે ક્યાં જવાના છો? કોઈને આપવા નથી તો મારે ક્યાંકથી તો એડજસ્ટ કરવા લાગે નહીં.
બેટા, હજી આ છે ને અંજુના લગ્નની જવાબદારી મારા માથા ઉપર છે. આવી રીતે હું પૈસો વેડફીશ તો કાલે વ્યવહારિક કામ આવશે તો હું શું કરીશ? તું તો મોઢું ફાડીને ઊભો રહી જઈશ.
તો તમારા જવાબદારી નિભાવવાની જે વાત છે ને એનો એક કટકો લઈને સાઈડમાં મૂકી દેવાય, પછી બાકીના ઉડાડવા માટે તો રહે કે નહીં?
એટલે મારી નહીં તો તું તારી બેનની તો શરમ કર થોડીક, એના વિશે તો તું વિચાર કે હજી તેનું લગ્ન જીવન શરૂ થવાનું હતું ત્યાર પહેલા તે બધું બરબાદ કરી નાખ્યું.
હવે હું આની શરમ કરે? જેને પ્રેમ કર્યો છે એક લાખ રૂપિયા આટલું લગ્ન નથી કરતો,
હી તને શું કરવાના એક લાખ રૂપિયા આપે?
એ એટલે મને એક લાખ રૂપિયા આપે કે જો આમાં કેવું છે કે ચાલો તમે એની સાથે લગ્ન કરાવવા માટે માની ગયા હોત, હું નો માન્યો હોત તો એમ સમજો કે લાખ રૂપિયા મેં સમાધાનના માંગ્યા.
હા, આકાશ, તે જે આ હરકત કરી છે ને, ત્યાર પછી તું માને કે ન માને મને કઈ ફરક નથી પડતો.
હા હા, તો મને કઈ ફરક નથી પડતો, એટલે તો માંગ્યા હતા લાખ રૂપિયા. હવે લગ્ન તારા હતા, ફરક તને પડવો જોઈએ ને. તારા પ્રેમીએ લગ્ન નું કર્યા તારી હારે લાખ રૂપિયામાં.
આકાશ, તારી પાસે આવી ઉમેદ નહોતી. અને બેનને પરણાવવા માટેની બધા જવાબ અમારે આપવાના હોય, તારે નહીં. તારી રાય અમારે લેવાની જરૂર નથી. જ્યારે તારે લગ્ન તારે કરવાના હોય ને ત્યારે તારી રાય તારે લેવાની હોય, અમારે નહીં. ત્યારે તું અમને ના પૂછ ને તો હાલશે, પણ આ બેનના લગ્ન કરાવવા માટે તારે કોઈ જબરજસ્તીથી આમાં પડવાની જરૂર નથી.
શું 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 પણ ક્યારના રાય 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 કરો છો? તમારી રાય લેવાની મારે કઈ જરૂર નથી, સમજ્યા? અને બીજી વાત, મારે જે કરવું હતું એ કર્યું મેં. હવે તમારે જે કરવું હતું એ તમે કર્યું કે નહીં? પૈસા ન આપીને.
તું છે ને મારી નજર સામેથી દૂર થઈ જા. અત્યાર સુધી મેં તારી ઉપર હાથ નથી ઉપાડ્યો, પણ હવે મારો હાથ ઉપડી જશે.
ઓકે, કેટલું દૂર થઈ જાવ? વેત, એક કામ કરો, તમારી દૂર થવાની આપણે કિંમત નક્કી કરીએ અને એ કિંમત તમે મને આપી દો, હું એટલો દૂર થઈ જઈશ.
આકાશ,
હા બોલ ને બેના.
તું થોડી તો શરમ રાખ, મમ્મી પપ્પાની તો ઇજ્જત રાખ. તે મારું તો કઈ નાક નથી રાખ્યું, એમનું તો રાખ.
તારી પણ થોડી છે ને આપણે માપી જ લઈએ. એક કામ કરો, તમે ત્રણેય છે ને આમ માપ આપી દો મને, અને એ પ્રમાણે પછી આપણે કિંમત નક્કી કરી લઈએ. મારું પણ કામ થઈ જાય, તમારું પણ કામ થઈ જાય. દૂર રહેવાની કિંમત
હું છે ને હજી અંજુનો બાપ જીવતો બેઠો છું, મારામાં તેવડ છે, હું બધું કરી લઈશ, તારી કોઈ જરૂર નથી. ચાલ ઊભો થઈને નીકળ અહીંથી, જવા દે.
એમ થોડું હાલે. છૂટા પડવાના પૈસા લાગે, નકર લીગલી તમે મારા બાપ છો અને લીગલી મારી માં છે અને લીગલી મારી બેન છે.
આકાશ, હવે હદ થાય શું હો?
બોલો, હજી નક્કી નથી કરી કિંમત ને હદ ક્યાંથી આવી ગઈ?
હા, નક્કી કરી લઈશ, જા, તાર થાય એ કરી લેજે, જા, એક રૂપિયો નહીં મળે, જવા દે.
કામ કરો, તમે વિચારી લો,
હા, વિચાર કરી લીધો, જવા દે.
અડધો કલાકમાં પાછો આવું.
હા જા.
અને તારા પ્રેમીને કે જે લાખ રૂપિયા આપવા હોય તો તમે તારે કાલે જ આપણે લગ્ન કરાય.
બેટા, તું ચિંતા ન કર, હું રવિ સાથે વાત કરી લઈશ અને બધું જેમ હતું ને એમ બધું સારું થઈ જશે.
જોયું બેટા, હું તને કહેતી હતી ને, નક્કી આમાં કંઈક એવું કારણ છે તો જ તને રવિ ના પાડે, નકર રવિ તને બહુ પ્રેમ કરે છે બેટા. આટલો વિશ્વાસ મને રવિ ઉપર હતો ને તારા પ્રેમ ઉપર.
બેટા, તું ચિંતા ન કર, મેં રવિને અને એના પપ્પાને અહીંયા બોલાવ્યા છે. આવો બેટા, આવો આવો ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, બેહો બેહો.
બોલો ભાઈ, કેમ બોલાવ્યા?
હા ભાઈ, બોલાવવામાં તો અમારા દીકરાએ કરેલી ભૂલનો સુધારો કરવા માટે તમને બોલાવ્યા છે અને જે મારા છોકરાએ ભૂલ કરીશ ને એ ભૂલની અમે માફી માગીએ છીએ.
તો તમને ખબર તો હતી એમને કે તમારો છોકરો ભૂલ કરે છે.
બસ હમણાં થોડાક દિવસ પહેલા જ ખબર પડી ભાઈ, અને એ પણ આ તમારા દીકરા રવિ દ્વારા ખબર પડી છે. મારા દીકરાએ તો મને હજી સુધી નથી કીધું કે આવી મેં ભૂલ કરી હતી.
તમને તમારા દીકરાની ખબર નથી અને તમારી દીકરીના લગ્ન મારા દીકરા સાથે તમે કરાવવા માંગો છો, એટલે તમે આ બધું બધું ઘડેલું તૈયાર છે તમારી પાસે બધું?
ના ના ભાઈ હિંમતભાઈ, તમે અમારી વાતનો વિશ્વાસ કરો. આ મારા દીકરાએ જે ભૂલ કરી છે એટલે એના કારણે ભાઈ અમારે થોડું નીચા જોયા જેવું થયું છે.
જોવો ભાઈ, આપણે સંબંધી છીએ એટલે વિશ્વાસ ઉપર જ દુનિયા કાયમ છે, બરોબર? એટલે તમે આ બધી અત્યારે જે મને વાતમાં ભોળવો છો ને એની કરતા ચોખ્ખી ને ક્લિયર વાત કરો કે અમને અહીંયા બોલાવ્યા શું કામ?
જો હિંમતભાઈ, આપણે મુદ્દાની વાત ઉપર આવી જઈએ. હવે મારે આ વધારે વાતને ચોળીને ચીકણી નથી કરવી. હું મારા દીકરાની કરેલી ભૂલની સાત વખત માફી માંગુ છું અને તમને પણ એવી રિક્વેસ્ટ કરું છું કે હવે તમે આ વાતને ભૂલી જાઓ અને આ છોકરાઓના મન છે તો આ છોકરાઓના મન રાજી રહે એવી રીતે આપણે આ સગપણ નક્કી કરી નાખીએ.
સગપણ તો બરોબર છે તમારી વાત, આપણે નક્કી કરી નાખીએ, પણ તમારા દીકરાની માફી તમે માગો છો કેમ? તમારો દીકરો અહીંયા હાજર નથી?
જો હિંમતભાઈ, મને હજી કહેતા શરમ થાય છે, મેં મારા દીકરાને છે ને ભાઈ ઘરની બહાર કાઢી મૂક્યો છે. એ કપાતરનું મોઢું હવે મારે નથી જોવું.
બેટા, તારું શું કેવું છે આ બાબતે?
હવે પપ્પા, એમના દીકરાએ જે કામ કર્યું છે ને એ માફીને લાયક તો છે નહીં. અને આ બાબતથી મેં પણ અંજુને એકવાર સમજાવવાની કોશિશ કરી હતી, પણ એટલી ગુસ્સામાં હતી ને કે મારી કાંઈ વાત સાંભળવા તૈયાર જ નહોતી પપ્પા.
અરે બેટા, હજી તો તમારા દાંપત્ય જીવન ચાલુ પણ નથી થયું, તો એકબીજાની વાત સાંભળો તો ખરા, પહેલા શું કહેવા માંગે છે.
પપ્પા, અંકલ, એમાં એવું હતું કે એના પહેલા હું અને રવિ મળ્યા ને ત્યારે રવિએ મને એવું કહ્યું હતું કે એ મને પ્રેમ નથી કરતો અને કોઈ બીજી છોકરીને પ્રેમ કરે છે.
કેમ બેટા, આ બધું સાચું છે?
એટલે જો ના હિંમતભાઈ, હું આ છોકરાઓ હવે શું કે બધું બોલી નથી શકતા વધારે, એટલે હું તમને કહું કે મારા દીકરાએ જે ભૂલ કરી અને રવિની પાસેથી જે રૂપિયા માંગ્યા ને, તો તમારા દીકરાએ બંને ઘરની આબરૂને સાચવવા માટે મારી દીકરીના મોઢે એવું ખોટું કીધું કે હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું.
ના ના પપ્પા.
અને તમે પણ વિચારો, જો રવિ મારી દીકરીના મોઢે એવું બોલે કે હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું, તો પછી મારી દીકરીને ગુસ્સો તો આવવાનો જ છે ને. પણ હકીકતની એને ખબર નહોતી.
તો હવે કરવાનું છે શું?
જો હિંમતભાઈ, મેં તમને લોકોને અહીંયા આ સંબંધ સુધારવા માટે બોલાવ્યા છે, તો મારી તો એવી ઈચ્છા છે કે હવે તમે આવ્યા છો ને તો આપણે સગપણનો ચા પી નાખવાનો છે.
વાત તમારી બરોબર છે. જો મારો દીકરો તૈયાર હોય તમારી દીકરી સાથે સગાઈ કરવા માટે, અને જો બેટા હું તમને બંનેને પહેલેથી જ કહી દઉં છું કે આ તો હજી તમારી શરૂઆત છે, આવતા સમયની અંદર આની કરતા પણ મોટા પ્રશ્નો આવશે. ત્યારે શાંતિથી જો તમારથી વાતચીત થાય એમ હોય, પ્રશ્નોનું સમાધાન થાય એમ હોય, તમને બંનેના મનમેળ હોય તો આપણે સગપણના ચા પાણી પીએ, નહીતર હજી પણ અહીંયા આપણી પાસે સમય છે.
ના ના, એવું કંઈ નથી. આ તો થોડીક આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયેલી ને એટલા માટે.
કાંઈ વાંધો નહીં, મને ખ્યાલ આવી ગયો આખી વાતનો.
ઓકે,
તમ તાર તમે ચિંતા ન કરો, આપણે સગપણના ચા પાણી પી નાખીએ અને સારું મુહૂર્ત જોઈને ચાંદલા વિધિનો પ્રસંગ પણ કરી નાખીએ. શું કેવું તમારું ભાઈ?
હા હા, સારું બેટા, ખુશ? હા હા
જો સુધીરભાઈ, હવે આપણે થયા આજથી વેવાય, એટલે સાંભળો વેવાય, દોઢસો માણસ તમારા અને દોઢસો માણસ અમારા, ત્રણસો માણસનો ભેગા કરી નાનો એવો પ્રસંગ આપણે કરી નાખીએ.
હા,
બરોબર ને બેટા?
જરૂર.
બરાબર છે, પણ જો હવે પછી હું કોઈ પણ વાત તને કહેવા આવું ને તો શાંતિથી સાંભળજે, ગુસ્સો કર્યા વગર.
સાચી વાત છે.